ભરૂચ જિલ્લા જેલમાં રક્ષાબંધનની ભાવપૂર્વ ઉજવણી. બહેનો દ્વારા બંદીવાનોને બંધાઈ રાખડી, માનવીય સંવેદનાનો આનંદદાયક પ્રસંગ. રક્ષાબંધન પર્વે ભાઈ બહેનના પવિત્ર સ્નેહ સંબંધને ઉજવતા ભાવપૂર્ણ કાર્યક્રમનો આયોજિત રીતે ભરૂચ જિલ્લા જેલમાં આયોજન કરાયું. ભરૂચ નગરપાલિકાની પ્રમુખ વિભૂતિબા યાદવ, સેનેટરી ચેરમેન હેમાલી રાણા, પાલિકાની કાઉન્સિલર બહેનો અને જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે જેલની મુલાકાત લઈ ત્યાંના અધિકારીઓ, કર્મચારીઓ તથા બંદીભાઈઓના હાથ પર રાખડી બાંધી રક્ષાનું પવિત્ર કવચ અર્પણ કર્યું હતું. આ પ્રસંગે જિજ્ઞાસાબેન ગોસ્વામી, ગ્રુપ લીડર નયનાબેન ખુમાણ અને મિતાક્ષીબેન સોલંકી સહિત વિવિધ બહેનો પણ ઉપસ્થિત રહી હતી. તેમણે બંદીવાન સાથે વાતચીત કરીને રક્ષાબંધનનું પવિત્ર મીઠાશભર્યું વાતાવરણ સર્જ્યું હતું. વિશેષ એ રહ્યું કે વિભૂતિબા યાદવ તથા ટ્રસ્ટના પ્રતિનિધિ બહેનો દ્વારા બંદીવાને નશાની લત અને ખોટા કાર્યોમાંથી દૂર રહી સમાજમાં એક સારા નાગરિક તરીકે પુનઃસ્થાપિત થવાની પ્રેરણા આપતા આશીર્વચન પણ અપાયા. આ શુભ અવસરે ભાઈ બહેનના બંધન સાથે માનવીય સંવેદનાનું મધુર દ્રષ્ટાંત જોવા મળ્યો હતો. કાર્યક્રમે જેલના વાતાવરણમાં પવિત્રતા અને આશાનો સંદેશ વહન કર્યો.
નમસ્કાર. રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આજ રોજ ચૂંટાયેલી બહેનો, સંગઠનની બહેનો અને એનજીઓની બહેનો સાથે ભરૂચ જિલ્લા જેલમાં અમે રક્ષાબંધનની ઉજવણી કરવા આવ્યા છે અને આવનાર દિવસોમાં અહીંયા આગળ કેદીઓ જે પણ નાની મોટી સજામાં સજા ભોગવી રહ્યા છે, એમની ભગવાન અમારી રક્ષાબંધનના તહેવાર રાખડી બાંધીને અમે પ્રભુને પ્રાર્થના કરીશું કે કેદીઓની સજા ટૂંક સમયમાં પૂર્ણ થાય અને જ્યારે કેદીઓ બહાર નીકળે ત્યારે સામાજિક સંસ્થામાં જોડાય અને સારી રીતે એમના પરિવાર સાથે બાકીનું જીવન વિતાવે અને સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના. અને કેદીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરીને આજે અમે પણ ખુશી અનુભવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે કેદીઓને ટૂંક સમયમાં એમની સજા પૂર્ણ થાય, એમને એમના પરિવાર સાથે રહેવાનું સુખ પ્રાપ્ત થાય.